વાંસોદ તાલુકાના ઈલાવ ગામે આદર્શ કેરવણી મંડળ સંચાલિત આર કે વકીલ હાઈસ્કૂલમાં આજ રોજ ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સાયખાની નેરોલેક કંપની દ્વારા શાળાના મકાને રંગો રોકાણનું કાર્ય પૂર્ણ કરવામાં આવતા તેનું ઉદઘાટન કરાયું હતું આ ઉપરાંત શાળામાં છેલ્લા તેત્રીસ વર્ષથી સેવક તરીકે ફરજ બજાવતા કિશોરભાઈ પરમાર વયમર્યાદાના કારણે નિવૃત્ત થતાં શાળા પરિવાર અને અને ગ્રામજનો દ્વારા સાલ આપી સન્માન કરવામાં આવ્યું હતું આ સાથે જ શાળામાં શિક્ષક ડોક્ટર પ્રશાંત પંડ્યા અને ધરા પંડ્યાને જિલ્લા તેમજ રાષ્ટ્રીય કક્ષાએ એવોર્ડ મળતા તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક સી કે ભટ્ટ નેરોલેક કંપનીના પ્રોડક્શન હેડ રાજીવ ચૌહાણ સીએસઓ પરેશ પટેલ કમર્શિયલ હેડ કશ્યપ નારે મંગલમ ગ્રુપના ડાયરેક્ટર કિરણસિંહ પરમાર આદર્શ કેળવણી મંડળના ઉપપ્રમુખ ઉમેદભાઈ પટેલ મંત્રી ભગવતીભાઈ પટેલ શાળાના આચાર્ય ધર્મેશ જોશી જિજ્ઞેશ પટેલ સહિત શાળા પરિવાર અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા